જૂનાગઢ જિલ્લાના કેશોદમાં માત્ર 10 વીઘા જમીન ખેતીવાડી ધરાવતા હરસુખભાઈ ડોબરિયા વ્યવસાયે ખેડૂત હોવાથી ખેતીકામ કરી ધન્યતા અનુભવે છે. ત્યારે ખેતીકામ સાથે પક્ષી પ્રત્યે પ્રેમ દર્શાવીને બર્ડમેન તરીકે ખ્યાતિ પ્રાપ્ત કરનાર હરસુખભાઈ ડોબરિયા છેલ્લા 27 વર્ષથી પોતાની 10 વીઘા જમીનમાં થતી પાકોની આવક માત્ર હજારો પક્ષીઓના ચણ આપી અબોલ પક્ષીઓની સંભાળ સાથે પક્ષી પ્રેમ વ્યક્ત કરી ધન્યતા અનુભવે છે. અને ખેતીની આવકમાંથી હરસુખભાઈ હજારો પક્ષીઓ માટે બાજરાના ડૂડા ખરીદી ખવડાવે છે અને પોતાની પક્ષી પ્રત્યેનો પ્રેમ દર્શાવતા વધુમાં વધુ હરસુખભાઈએ જણાવ્યું હતું કે જૂન માસમાં ચોમાસા દિવસોમાં પક્ષીઓને ખાવાનું મર્યાદિત મળતું હોવાથી અમારી વાડીએ એક વખત બાજરાના ડૂડા રાખતા પ્રથમ 2 પોપટ આવ્યા, ત્યારબાદ 5 પોપટ આવ્યા અને ધીમે ધીમે પક્ષીઓની સંખ્યા વધતા અમે બાજરાના ડોડા મૂકવા ખાસ સ્ટેન્ડ બનાવ્યું છે અને હાલ આજે પણ 5000 પક્ષીઓમાં પોપટ સહિત ચકલા, ચકલીઓ અને કબૂતર સહિત અન્ય પક્ષીઓ વાડીએ આવે છે અને બાજરાના પોતાના તૃષા સંતોષી રહ્યા છે. તેમના પત્નીની સેવા અને પુત્રની સેવા પણ રહેલી છે. અબોલ પક્ષીઓને ખવડાવી ધન્યતા અનુભવતા ખેડૂત પરિવારના રોજ 5000થી પક્ષીઓથી સાર સંભાળ લઈ પક્ષી પ્રત્યેનો પ્રેમ અનેરી રીતે દર્શાવી ખુદને ધન્યતા અનુભવી રહ્યા છે.
એમાં ડુંડા વૈધાથી બાંધ્યા, બે પોપટ આવ્યા ને પાંચ આવ્યા ને 25 આવ્યા ને એમ કરતાં કરતાં વધતું ગયું. તો 27,000, 27 વર્ષમાં 10,000 પક્ષી આવે અને 10 વીઘા જમીનની જે ઉપજ થાય હું ખવડાવી દઉં, કોઈનો ફંડ ફારો લેતો નથી. અને હું તો બધાને સંદેશો આપું, ઘણાય અમારા નામ માથે ફારો કરે, અમારું નામ લઈને કોઈ આવે તો કોઈ પૈસા દેતા નહીં, પૈસા દેવા છે એમ કહેતા નહીં, અને એટલે એમ ફંડ ફારો નથી કરતા. અને અમારો જે ધંધો છે એમાંથી 1 લાખ રૂપિયા અને 1 લાખ જમીનના આવે, એ પૈસા અમે એમાં વાપરીએ છીએ.
કેટલા પક્ષીઓ આવે છે અને કેટલા માણસો આમાં સાથે કામ કરે છે?
અમે ચારેય પેઢી એમાં કામ કરતા હોય. અમારે હિતાવેરામાં એવો રેકર્ડ નથી.